અમરેલી જિલ્લામાં આવેલા ધારીની એક હોટેલમાં કામ કરતી મહિલાની ચાર વર્ષની બાળકી સાથે ફ્રૂટની લારી ધરાવતા શખ્સને અડપલા કરી દુષ્કર્મ આચર્યું હતું, જેથી ભારે હોબાળો મચી ગયો હતો. મોટી સંખ્યામાં સ્થાનિકો એકત્ર થઈ ગયા હતા અને અડપલા કરનાર ઇસમને મેથીપાક ચખાડી પોલીસની ઘટનાની જાણ કરી હતી. ધારીમાં પાંચ વર્ષની બાળકી સાથે દુષ્કર્મની ઘટના જાણ પોલીસને થતા શખ્સને રાઉન્ડ અપ કરી પોલીસ સ્ટેશન ખાતે લઈ આવ્યા હતા. અડપલા કરવાની ઘટનાને લઈ ધારી વિસ્તારમાં ઘેરા પ્રત્યાઘાતો પડતા પોલીસ ઘટના ગંભીરતાથી દાખવી ગુનો નોંધ્યો છે. એસપી વલય વૈદ્યની સીધી દેખરેખ હેઠળ પોલીસ દ્વારા ફરિયાદ નોંધાઈ છે. હાલ ઘટનાને લઈ પોલીસ દ્વારા કેટલાક મહત્વના નિવેદન લેવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આ ઘટનાને લઈ સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. તેર તારીખ રાતે ધારીમાં એક બનાવ બન્યો હતો. પાંચ વર્ષની બાળકી સાથે શારીરિક અડપલા કરી દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું.
તેર તારીખ કે તેર તારીખે રાત્રે દસ વાગ્યાના અરસામાં એક ધારી ગામે એક બનાવ બન્યો હતો, જેમાં એક પાંચ વર્ષની બાળકી ઉપર એક ઈસમે શારીરિક અડપલા કરી અને દુષ્કર્મ આચર્યું હતું. આ બાબતનો ગુનો આજે ધારી પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે, જે ગુનો બીએનએસની કલમ ચોસઠ બે, પાસઠ બે તથા પોક્સોની કલમ ચાર, છ અને આઠ મુજબનો દાખલ કરવામાં આવેલ રહ્યો આવેલ છે. આ કામનો આરોપી જે છે એ અમે હસ્તગત કરી લીધેલ છે અને એમની પૂછપરછ ચાલુ છે અને આગળની કાર્યવાહી પુરાવા એકત્ર કરવાની તથા અન્ય કાર્યવાહી અત્યારે ચાલુમાં છે.
કાયદો વ્યવસ્થાની સ્થિતિને લઈ પોલીસ તાત્કાલિક આ શખ્સને પોલીસ મથકે લઈ જવાયો છે. ધારીમાં બાળકી સાથે અડપલા કરી દુષ્કર્મ આચરનાર આરોપી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પોક્સો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. પૂછપરછ ચાલી રહી છે. પુરાવા એકત્ર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. અશોક મણવર, અમરેલી.